બમરોલી રોડ ઉપર બની હિટ એન્ડ રનની ઘટના. બેફામ કાર ચાલકે બાઇક પર જઈ રહેલા દંપતી સહિત બાળકને અડફેટે લીધા હતા. અકસ્માત સર્જી ભાગી છૂટેલા કાર ચાલકને રાહદારીઓએ પીછો કરી વેસુ વિસ્તારમાંથી પકડી પાડી મેથી પાક આપ્યો હતો. દંપતી સહિત બાળકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. અલથાણ પોલીસે હાલ કાર ચાલકને પકડી પાડી આગળની કાર્યવાહી શરૂ કરી છે. મળતી માહિતી મુજબ શુક્રવારે મોડી રાત્રે બેફામ કાર ચાલકે બમરોલી રોડ ઉપર અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જી કાર ચાલક ભાગી છૂટ્યો હતો. બેફામ બનેલા કાર ચાલકે બાઇક ઉપર જઈ રહેલ દંપતી અને બાળકને અડફેટે લીધા હતા. કારની અડફેટે આવેલું દંપતી સહિત બાળક ગંભીર રીતે ઘવાયા હતા. ગંભીર રીતે ઘવાયેલા તમામને ભેગા થયેલા રાહદારીઓએ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. દરમિયાન કેટલાક રાહદારીઓએ અકસ્માત સર્જી ભાગી છૂટેલા કાર ચાલકને વેસુ વિસ્તારમાંથી પકડી પાડ્યો હતો. કાર ચાલક નશાની હાલતમાં હોવાનું જાણવા મળતા રાહદારીઓએ કાર ચાલકને મેથી પાક આપ્યો હતો. આ મામલે પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. અલથાણ પોલીસે કાર ચાલકને પોલીસ સ્ટેશનથી પકડી લાવી વધુ પૂછપરછ હાથ ધરી હતી. અલથાણ પોલીસ કાર ચાલક પ્રફુલ્લ જયંતિ પટેલ, રહેવાસી સિદ્ધિવિનાયક મંદિરની બાજુમાં વેસુની ધરપકડ કરી હાલ તપાસ હાથ ધરી છે. આ અંગે અલથાણ પોલીસ મથકના ઇન્સ્પેક્ટર ડીડી ચૌહાણે જણાવ્યું, પ્રાથમિક માહિતી મુજબ પકડાયેલ કાર ચાલકે પાંડેસરા પોલીસની હદમાં આવેલા બમરોલી રોડ ઉપર અકસ્માત સર્જી ભાગી છૂટેલ હતો. હાલ આ મામલે વધુ તપાસ કરી અકસ્માત જે પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્જાયો હશે તે પોલીસ વધુ કાર્યવાહી.